જાન પરણી અને સૂર્યલોકમાં આવી, પોખણા થયા. દીકરો પરણીને આવે પછી આપણે ત્યાં પરંપરાઓ છે. જાન પરણીને આવે, રૂપિયે રમે, ગણપતિને પગે લાગે. ત્યાર પછી આપણા જે કુળદેવી હોય ત્યાં પગે લાગવા જાય. સુરાપુરા હોય તો ત્યાં પગે લાગવા જાય. આ બધી પરંપરાઓ આપણા પૂર્વજોએ કરી. આ પરંપરા સુકામ? આધુનિક યુગના મા બાપ સાંભળજો. પરણીને આવે એટલે દીકરો અને વહુ કુળદેવીએ પગે લાગવા જાય. શું કામ? આવનારી દીકરીને ખબર પડે કે આ કુળની કુળદેવી કોણ છે, આ કયું કુળ છે. પછી કોઈ આપણા સુરાપુરા થયા હોય, ધર્મને માટે, બેન દીકરી માટે, ગાય માટે પોતાનો પ્રાણ આપી દીધો હોય, એના પાળિયા હોય, સુરાપુરા હોય, એને પગે લગાડવા લઈ જાય. શું કામ? દીકરીને ખબર પડે કે હું એ કુળમાં પરણીને આવી છું કે જે કુળમાં ધર્મને માટે થઈ અને શહીદી ઓરી લીધી છે. આવું કુળ છે. આ રિવાજો હતા, ત્યાં પગે લાગવા જાય. પછી ઘરે ઘરે ટકો આપવા જાય છે ને, આવો રિવાજ. એને એક ભાષામાં કાકા, દાદા, ટૂંકમાં આપણું કુટુંબ એને ત્યાં ભોજન લેવા જાય, રોટલો ખાવા. મામાને ત્યાં જાય, 2 દિવસ રોકાય. દાદાને ત્યાં જાય, 2 દિવસ રોકાય. આપણું જેટલું કુટુંબ હોય ત્યાં નવી પરણેલી વહુ અને દીકરાને ત્યાં મોકલવામાં આવે. નવી વહુ હોય એટલે એને રસોઈ બનાવવાની ન હોય, કામ કરવાનું ન હોય, એટલે ઘરના જે વડીલો હોય એની વચ્ચે એ વહુ બેઠી હોય અને ઘરના વડીલો એ વહુને વાત કરતા હોય કે જો આપણા કુળમાં આમ છે, આપણા રિવાજો આમ છે, આપણા કુળની પરંપરા આવી છે, એ આપણા વડીલો વાતો કરે. જે કુળમાં પરણીને આવી ની કુળદેવી કોણ, કેવા કેવા મહાપુરુષો થયા, કુળની પરંપરા કેવી, અને ઘરે ઘરે રોટલો ખાવા જાય.
આ મારો દાદા, આ મારા જેઠ, આ મારા દેર, આ મારા મામા, આવું લગભગ 3-4 મહિના ચાલે. એ 3-4 મહિના કુટુંબ, પરિવાર, કુળદેવી, સમાજના વડીલો, કુટુંબના વડીલો, એની સાથે વાર્તાલાપ, આવું 3-4 મહિના ચાલે, 6 મહિના ચાલે. અને એ દરમિયાન એ વહુના ગર્ભમાં બીજ રોપાય, એ ગર્ભવતી બને અને પછી એ બાળક જે જન્મે ને એ કુળની પરંપરા, કુળના સંસ્કારો, કુળની લાજ, કુળની આબરૂ, કુળની પરંપરા એને નિભાવનારું જન્મે, કુળને ઉજરું કરે એવું એ બાળક જન્મે. કારણ કે કુળદેવીથી ચાલુ થયું સુરાપુરા, પરિવાર, સંસ્કારની વાતો અને એ બીજ રોપાયા છે, એટલે એ બાળક જન્મે છે, એની રગે રગમાં સંસ્કાર છે. અત્યારે લગ્ન થાય, ગોર મહારાજને પકડે, ગોર મહારાજ ઉતાવળ રાખજો, કેમ જલ્દી ઘરે જવાનું છે, આમને પોખવાના છે, કારણ કે મોડું ન થવું જોઈએ. શું કામ? એને 8:30 વાગ્યાની ફ્લાઇટ છે. શેની? સિંગાપુર જવાના છે. શા માટે? હનીમૂન મનાવવા. હવે તમે વિચાર કરી લો, એને ત્યાં બાળક જન્મે એ કેવું જન્મે? જેને કુળ દર્શન નથી કર્યું, કુળ પરંપરાને નથી જાણી. ચેતવા જેવું છે આ. આપણે ત્યાં હનીમૂન છે જ નહીં. હનીમૂન એટલે શું ખબર છે? હનીમૂન એટલે શું? મારે ન બોલાય. હનીમૂન એટલે યુઝ એન્ડ થ્રો. તમને આ ચોખ્ખો કોઈ નહીં કે. આ ભારતની પરંપરા નથી, સનાતન ધર્મની પરંપરા છે. શું છે એ તો જુઓ. શું સનાતન ધર્મની પરંપરા છે? કે દીકરી પરણે, 4 ફેરા ફરી લે અને કદાચ એનો પતિ આ દુનિયા છોડી દે ને એ આજીવન બીજાના નામનું શેથામાં સિંદૂર ન પૂરે, એ સનાતન ધર્મની સંસ્કૃતિ છે. અત્યારે તો હનીમૂન. આપણે ત્યાં તો લીગલી સનાતન હિન્દુ ધર્મની અંદર 16 સંસ્કારો છે, એમાંનો એક સંસ્કાર એ ગર્ભાધાન સંસ્કાર છે.
બધું ભૂલી ગયા આપણે. એક બે સંસ્કારો બચ્યા છે. સંસ્કારનું જતન કરો. ધન્યવાદ છે આ યુવા પેઢીને કે સંસ્કારનું જતન કરવા માટે આવી કથાના આયોજનો કર્યા છે. આપણા શું સંસ્કારો હતા? એમને એમ કાંઈ થાય છે બધું? જ્યારે સારા દિવસો હોય ત્યારે સારા સારા ધર્મગ્રંથોનું વાંચન, હે ઘરના વડીલો એ દરમિયાન એ દીકરીને, એના પેટમાં બાળક છે, સારી સારી વાતો કરે, કુળની કથા કે કુળની પરંપરાની વાત કરે અને એ સંસ્કારો એ બાળકમાં આવે. કારણ કે સાચા સંસ્કારો ઉદરથી આવે છે. માની કુખ જેવું સંસ્કારનું કોઈ કેન્દ્ર નથી આ દુનિયામાં. માના ઉદરમાં જે સંસ્કારો આવે એ દુનિયામાં ક્યાંયથી નહીં મળે. સંસ્કાર એ આપણી પરંપરાઓ, ભગવાનની જાન પરણીને આવી સૂર્યદેવની, આ બધી જ પરંપરાઓ રાંદલ માતાએ નિભાવી છે.